નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પરિવાર ચાર રસ્તાથી સુલેસ રોડ પર ડ્રેનેજ લાઇનમાં છેલ્લા 15 દિવસથી ભૂવો પડ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં કામગીરી કરવા માટે તંત્રને જાણે આળસ આવી રહી હોય તેમ જણાઈ રહ્યું છે. સ્માર્ટ સિટી વડોદરામાં અવિરત ભૂવા પડવાની માહિતી પ્રકાશમાં આવતી હોય છે, ત્યારે પરિવાર ચાર રસ્તાથી સુલેસ રોડ પર ડ્રેનેજ લાઇનમાં ભૂવો પડ્યો છે, જેમાં છેલ્લા 15 દિવસથી ભૂવો પડ્યો હોવા છતાં જાણે તંત્રને કામગીરી કરવા માટે આળસ આવી રહી હોય તેવો ભાસ થઈ રહ્યો છે. 15 ફૂટ લાંબો અને પહોળા ભૂવાને પગલે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વોર્ડ નંબર 15ના કોંગ્રેસના વોર્ડ પ્રમુખ મેહુલ કહારનું નિવેદન સામે આવ્યું છે, જેમાં નેશનલ હાઈવેને જોડતો રોડ હોવા છતાં ભૂવા પૂરવામાં તંત્ર આળસ દાખવી રહ્યું છે, તો મોટી સંખ્યામાં સોસાયટી અને હોસ્પિટલ આવેલી હોય નાગરિકોને મુશ્કેલીઓ પડી રહી છે, જેમાં વહેલી તકે કામગીરી કરવા માટે મેહુલ કહારે જણાવ્યું છે.
વડોદરા શહેરમાં આવેલ પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડ વોર્ડ નંબર 15નો વિસ્તાર છે. અહીંયા વારંવાર રોડ ખોદી નાખવામાં આવે છે. ગયા ડિસેમ્બર મહિનામાં અહીંયા રોડની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હાલ સુધી આ રોડ રિપેરિંગ નથી થયું. આજે તમે જોઈ શકો છો, 10થી 15 દિવસથી એક ભૂવો પડ્યો છે. મસ્ત મોટો ભૂવો છે, 15થી 20 ફૂટ ઊંડો ભૂવો છે અને 15 ફૂટ પહોળો ભૂવો પડ્યો છે. અહીંયા ખાલી બેરીગેટ લગાવીને છોડી દેવામાં આવ્યું છે, પરંતુ જો ભારે વરસાદ પડે, બેરીગેટો હલી જાય અને મોટી જાનહાનિ થાય, સરદા એસ્ટેટમાં જેમ રિક્ષા ડ્રાઈવરનું મોત થયું એ રીતે અહીંયા પણ કોઈ જ મોટી જાનહાનિ થાય તો એની જવાબદારી કોર્પોરેશન લેશે તે જોવાનું રહ્યું. પરંતુ અહીંયા <clears throat> રોડની કામગીરીમાં આજુબાજુ તમે જોઈ શકો છો કે કાદવ કિચડ છે, રોડ પર ખાડા પડેલા છે. છેક પરિવાર ચાર રસ્તાથી નેશનલ હાઈવે સુધીનો મસ્ત મોટો પોઝ વિસ્તાર છે. અહીંયા ટ્રાફિકની સમસ્યા રહેતી હોય છે. તેવામાં જો ભૂવો હજુ પુરાણ કરવામાં નથી આવ્યું તો શું કોર્પોરેશન પાસે પુરાણ કરવાનો ટાઈમ નથી? ખાલી ભ્રષ્ટાચાર જ કરવો છે તે કોર્પોરેશનને ખબર. આગામી દિવસમાં ગણપતિ જેવો મોટો તહેવાર છે, જે દેવાધિદેવ શ્રી ગણેશ આજે પ્રથમ પૂજાતા દેવ છે, તેમની સવારીઓ અહીંયા રોડ પરથી જવાની છે. તેવા સમયમાં આ પુરાણ ક્યારે થશે તે જોવાનું રહ્યું. વહેલી તકે જો કોર્પોરેશન આની ઉપર એક્શન નહીં લે, પુરાણ કરવામાં નહીં આવે તો કોર્પોરેશનમાં હલ્લાબોલ કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.